આજરોજ આણંદ જિલ્લાના વિવિધ ઉદ્યોગો સાથે, જે ઔદ્યોગિક એકમો આણંદ જિલ્લામાં કાર્યરત છે, આવી ઘણી બધી સંસ્થાઓને આમંત્રિત કરવામાં આવ્યું હતું અને જે લોકો આવ્યા છે, આ સીએસઆર અંગેની એક પ્રી કોન્ફરન્સ, ઇન્ડસ્ટ્રીઝ સાથે, ઉદ્યોગો સાથેની એક પ્રી કોન્ફરન્સ રાખવામાં આવી છે, જેમાં ઇન્ડસ્ટ્રીઝ પાસેથી આવું જાણવામાં આવશે અને જાણવામાં આવ્યું છે કે એમની રિક્વાયરમેન્ટ શું છે, એ કયા સેક્ટર્સમાં સીએસઆર અંતર્ગત કામગીરી કરી રહ્યા છે. એક ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનની, જિલ્લા વહીવટી તંત્રની રિક્વાયરમેન્ટ સાથે કંપનીઝનો સીએસઆર એક્સપેન્ડિચરને કઈ રીતે અલાઇન કરી શકીએ, આ માટેની આખી કોન્ફરન્સનો ભવિષ્યમાં આયોજન કરવાના છીએ. આજે આ એક પ્રી કોન્ફરન્સ હતી, જેમાં અમારા તરફથી એક તો જિલ્લામાં સીએસઆર હેઠળ કયા કયા ક્ષેત્રોમાં, શિક્ષણ થઈ ગયું, આરોગ્ય થઈ ગયું, આઈસીડીએસ થઈ ગયું, આ ઉપરાંત લેક ડેવલપમેન્ટ થઈ ગયું, જે તળાવોનું ડેવલપમેન્ટ છે, આ પ્રકારની અમારી પ્રાયોરિટીઝ અમે ઇન્ડસ્ટ્રીઝ સાથે સાઝા કરી છે. ઇન્ડસ્ટ્રીઝ તરફથી ખૂબ સારું પ્રતિભાવ મળ્યું છે અને હવે એક એક્સરસાઇઝ પણ એમને કરવા આપી છે, જેનાથી એ ટૂંકા સમયમાં અમને ડિસ્ટ્રિક્ટ, જિલ્લા વહીવટી તંત્રને જાણ કરશે કે એમની પ્રાયોરિટી શું છે, એ કયા કયા ક્ષેત્રમાં સીએસઆર હેઠળ એક્સપેન્ડિચર કરવા માંગે છે, જેથી એક ડિસ્ટ્રિક્ટની જરૂરિયાત અને કંપનીનું સીએસઆર એક્સપેન્ડિચરનું અલાઇનમેન્ટ થઈ શકે. આ માટેની આખી એક પ્રી કોન્ફરન્સ રાખવામાં આવી છે. ભવિષ્યમાં પણ જિલ્લાના ઔદ્યોગિક એકમો જે ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે સીએસઆર ક્ષેત્રે પણ આ તમામ કામગીરી જિલ્લા વહીવટી તંત્ર હેઠળ થાય અને જિલ્લા વહીવટી તંત્રને જાણમાં રાખીને થાય, આ માટેનું એક આખું પ્લેટફોર્મ ઊભું કરવામાં આવ્યું છે, જેથી આણંદ જિલ્લાના લોકોને વધુમાં વધુ લાભ આણંદ જિલ્લામાં ચાલતા ઔદ્યોગિક એકમોના સીએસઆર કોન્ટ્રીબ્યુશનથી મળી શકે. આ માટેનો એક આખો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.